Indrajit Sureshbhai Tank, RTO RAJKOT. હાલ રોડ સેફ્ટી મંથ ચાલી રહ્યો છે. એ મંથની ઉજવણીના ભાગરૂપે હાલ સ્લમ એરિયા તથા સરકારી સ્કૂલ છે એમાં પતંગોનું વિતરણ થનાર છે તથા ઉત્તરાયણમાં દોરીના લીધે જે ગળું કપાય છે એ માટે બચાવવા માટે ટુ વ્હીલરની આગળ યુ ટાઈપનું જે વાયર આવે છે એ લગાવવાની કામગીરી કરવામાં આવશે તથા લોકોમાં જાગૃતિ વધે તે માટે સ્કૂલ લેવલ તથા કોલેજ લેવલે રોડ સેફ્ટીના પ્રોગ્રામ કરવામાં આવશે. વાહન ચાલકોએ ઉત્તરાયણના નિમિત્તે દોરીથી ગળું ના કપાય એ માટે બને તો મફલર કે એ બાંધવું જોઈએ તથા જે ગળાનું પેડ આવે છે એ પણ રાખવું જોઈએ તથા આગળ યુ આકારનું જે આવે છે સળિયો એ રાખે તો જેથી ગળામાં જે ઈજા થાય છે તેના લીધે ત્વરિત મૃત્યુ પામે છે તેનાથી બચી શકાય. સ્લમ વિસ્તારમાં જઈ જે અમે રોડ સેફ્ટી રિલેટેડ જે પતંગો બનાવ્યા છે એ એમને આપવામાં આવશે તથા એ બાબતે એમાં સડક સુરક્ષા માટેના જે પણ સ્લોગન છે, શું શું તકેદારી રાખવી તે પતંગ ઉપર છાપેલું છે. બસ ઉત્તરાયણ આવી રહી છે તો રોડ સેફ્ટીનું ધ્યાનમાં રાખી ગળે મફલર બાંધે તથા યુ આકારનો સળિયો લગાવે એ બાબત અમારી વિનંતી છે, જેથી જે ત્વરિત મૃત્યુ થાય છે તે બચાવી શકાય.